શું થયું હિરલ? આ ફરીવાર તારી આંખમાં આંસુ? દીકરીની આંખમાં આંસુ જોઈને ભલભલા હાવજ જેવા બાપને પણ કાળજું કંપાઈ જાય દીકરી.
બાપુ, મારે હવે ઘરે પાછું નથી જવું. મેં નક્કી કરી લીધું છે કે હવે હું આજ ઘરે રહીશ તમારી પાસે.
દીકરી જ્યારે વિદાય થઈને આ ઘરેથી જાય ને દીકરી, ત્યારે આ ઘર સાથે એની હરેક લેણા દેણી પૂરી થઈ જતી હોય છે. માટે હું ઈચ્છું છું દીકરી કે તું એકવાર હજી પ્રયત્ન કરી જો.
ના બાપુ, મેં નક્કી કરી લીધું છે કે હું છૂટાછેડા લઈને જ રહીશ. અને જો તમને આ ઘરમાં ભારે પડતી હોય ને તો ગામમાં ઘણાય કૂવા છે, એકાદો કૂવો બૂરી લઈશ.
છૂટાછેડા? અરે દીકરી, આ શબ્દ બોલતા તારું હૈયું ન કંપાઈ ગયું?
બાપુ, તમે સમજતા કેમ નથી કે મારું મન જ નથી માનતું? અરે મનખાના મેળામાં મન ન માને તો કરવાનું શું?
અરે મારી દીકરી, આ ઝઘડા તો હરેક ઘરમાં થતા હોય, એનો ઉપાય છૂટાછેડા હોય છે દીકરી?
તો શું કરું બાપુ, મારી બધી હદ હવે પૂરી થઈ ગઈ છે. હવે સહન કરવાની શક્તિ મારામાં નથી.
ક્યારેક ગુસ્સેથી લીધેલો નિર્ણય જીવનભરનો પસ્તાવો બની જતો હોય છે દીકરી.
એમ તો તમે જ કહો, હું શું કરું હવે?
તારે ધીરજ રાખવી જોઈએ બેટા. એકવાર વાતચીતથી સમાધાનનો પ્રયત્ન કરી જો ને બેટા.
તમે કહો છો ને તો તમારી આ વાત માની લો, પણ મારા મનનું શું? મારું મન આ વાતને માનવા માટે તૈયાર જ નથી થતું.
દીકરી, આ માણસનું મન છે ને એ ખોટો રસ્તો પહેલા હીંધે અને હાસો રસ્તો પછી, એટલું યાદ રાખજે મારી દીકરી.
બાપુ, મારી માનો ને તો સ્ત્રી ખાલી સહન કરવા માટે ઘડાણી જ નહોતી, પણ પુરુષોની દુનિયામાં સ્ત્રીઓનું અસ્તિત્વ દબાવવા માટે આ કરવામાં આવ્યું છે. સમજતા કેમ નથી બાપુ? અમારે સહન નથી જ કરવું હતું, પણ અમારી પાસે પરિસ્થિતિ જ એવી હોય છે. તમે જ વિચારો ને, માણસ પાસે બીજો વિકલ્પ જ ન બચે તો એ શું કરે? તમને એવું લાગે છે કે મારે સહન કરવું જોઈએ, પણ મને ખબર છે કે મારી એક હદ પૂરી થઈ ગઈ છે બાપ. હું સ્ત્રી છું, સાંકળે બંધાયેલું જનાવર નહીં. મારી પાસે વાણી, વાચા, સમજ બધુંય છે, પણ અત્યારે તમે મારી પાસે કોઈ વિકલ્પ ન મૂકો ને તો હું જવા માટે તૈયાર છું. ઢોર બનવા માટે હું તૈયાર છું.
ઢોર નથી બનવું મારી દીકરી. એકવાર પ્રેમથી સમજાવી જોઈએ. જો આનો કોઈ હલ નીકળતો હોય ને મારી દીકરી, તો તારું જીવતર ન બગડે.
સમજાવવા પડશે આપણે, એને ખબર નથી પડતી. બાપુ, આ દુનિયામાં બધાને ભગવાને પૂરતે પૂરતી સમજ આપી છે, એ તો માણસના હાથમાં છે કે એને ક્યાં કેટલું કેવી રીતે સમજવું. પણ છતાંય તમે કહો ને તો એકવાર તમારી વાત માની લે.
હા મારી દીકરી.
ભાભી, ક્યારે આવ્યા?
થોડીક વાર થઈ.
પણ આવીને અહીંયા જ બેહી ગયા? જુઓ, મને ખબર છે, પણ છતાંય છે ને હું તમારા મોઢે સાંભળવા માંગુ છું. કેમ રોતા હતા?
જેમ તમારા ભાઈએ ધક્કા મારીને આ ઘરમાંથી ન્યા મોકલીને, એમ મારા બાપુએ પણ કીધું છે કે પ્રયત્ન કરો, એટલે હવે પ્રયત્ન કરતા શીખું છું.
ભાભી, મારા કરતા વધારે સમજદાર છો, મારે કાંઈ કહેવાની જરૂર નથી. પણ એકવાર પ્રયત્ન કરી તો જો. આ બંને પક્ષ હામ હામી બોયલા કરશો તો સાંભળશે કોણ? તમે શરૂઆત કરો, તમે મારા ભાઈની વાત સમજો, સાંભળો, બની શકે ને કે પછી એ તમારી વાત સાંભળે.
બેન બા, મને આજ સુધી એક વાત ન સમજાય કે સ્ત્રીઓએ જ કેમ ઝૂકવું પડે? નમવાની ભાવના, જતું કરવાની ભાવના, સહન શક્તિની ભાવના, આ બધી ભાવનાઓ સ્ત્રીઓમાં જ કેમ? કેમ કોઈ પુરુષ જાતું ન કરી શકે?
કારણ કે એ સ્ત્રી છે ને એટલે. આ ભગવાને સમજવાની, જતું કરવાની ને સમજાવવાની આ હંધી શક્તિ છે ને એ સ્ત્રીઓને આપી છે. હા, તમે મારા ભાઈને કહેજો કે હવે આખી જિંદગી તમારે કોઈક બીજાની હારે રહેવાનું છે, કોઈક બીજાના ઘરે, તો એ રહે ખરો? નહીં રહે ને.
બીજાના ઘર? એ તો પોતાના ઘરમાં હરખા નથી રહ્યા. બેનબા, તમે એ જાણો છો ને હું કે અમારા મનમેળ કોઈ દી થયાય નથી ને કોઈ દી થવાનાય નથી. અને કદાચ હું એને સમજાવીશ તો તમારા મતે એ સમજશે ખરા?
સમજે ને, હું કામ ન સમજે? કયો એવો વ્યક્તિ હોય છે કે જેને તમે સમજાવો નહીં ન સમજે? પણ વાત એટલી જ છે કે સમજાવી કોણ રહ્યું છે અને કઈ ભાષામાં. તમે શાંતિથી બેહીને વાત કરવાની કોશિશ તો કરો, કદાચ હંધુય હરખું થઈ જાય.
આશા તો હું એવી જ રાખું છું બેનબા કે અમારા બે વચ્ચે સમાધાન થાય ને બધું બરાબર થઈ જાય. કારણ કે હું નથી ઈચ્છતી કે મારા કારણે અમારા ગામનો કોઈ કૂવો અભડાય.
ભાભી, હું બોલો છો? આવી નમાલા જેવી વાતો ન કરો. તમે એટલા સમજદાર હો, એ ન સમજે ને તો તમે સમજી જાઓ ને.
બેન બા, મને ખબર છે કે આ વેણ બોલીને તમે મને એવું જ કહેવા માંગો છો કે તમને સમજાવવાની કોઈ જરૂર નથી. તમે કીધું એમ હું સમજદાર છું.
મને વિશ્વાસ છે તમારા પર કે તમે હંતુય હરખું કરી નાખશો. હાલો, અહીંયા બેહીને વાતો નહીં કરાય, હવે કામ નહીં કરીએ?
તારી હારે મારે વાત કરવી છે.
બોલો.
આ કારણ વગરનો ગુસ્સો કાં કરે છે વહુ ઉપર? આ ગુસ્સો છે ને એ કાયમ માટે હારો નથી.
તો હું કરું? મારી એકેય વાત નથી માનતી. છે મારી પાસે બીજું કઈ કહેવા માટે?
તમે બે હરખા છો, બંને ગુસ્સાવાળા, એ કઈ નમતું નથી મૂકવું. અરે આમ કઈ સંબંધોની ગાડી ચાલે?
હા તો નોંધ મૂકે ને નમતું. એને શહેરમાં રહેવા જવું છે એના ભાઈની બાજુમાં. કયો હું કહું એને?
બેટા, સમજાવવી પડે, પ્રેમથી વાત કરવી પડે. આમ ગુસ્સાથી થોડી કઈ વાત થાય?
હું મનુષ્ય છું, મારે પણ લાગણીની જરૂર હોય. હા, હૂંફ મારે પણ જોતી છે, આપવી જોવે ને.
જો બેટા, ગુસ્સા કરતા પ્રેમ છે ને એ વધુ આધાર બને એક પત્ની માટે. તું સમજવાની કોશિશ કર.
તો હું શું કરું કયો માં? હા, તમને વધારે ખબર પડે, તમે કયો એમ કરું.
સો બેટા, મને એટલી ખબર પડે છે કે જે શબ્દ પ્રેમમાં મીઠા લાગે ને એ જ શબ્દો ગુસ્સામાં કડવા લાગે. એટલે જેટલું શાંતિથી તમે સ્વીકારી લો અને વાત કરો ને એટલું સારું.
અરે પણ એના માટે મારી વાત પણ સાંભળવી પડે કે નહીં? પણ એ મારી વાત ક્યાં કોઈ દી સાંભળે છે?
બેટા, ન સાંભળે તો આપણે પ્રેમથી સમજાવવાની. હા, આ સંબંધ છે ને એ એક વખતમાં નથી બંધાતો બેટા.
હારું, હા તમે કહો છો ને તો એકવાર હજી વાત કરવાની એની હારે કોશિશ કરીશ. જો પછી નહીં સમજે તો?
સમજી જાય, પ્રયત્ન તો કર. તું મારો દીકરો છો.
હિરલ દીકરી.
બાપુ, આવી ગયા તમે? લાવ, ઉતરાવો.
આ દીકરી મૂકી દે.
પાણી લઈ આવું?
અરે હા, જો દીકરી, મને યાદ આવ્યું, આ છે ને આજે તારા હાહુ આવવાના છે, તો હું શું કહું છું તને, આ તારા હાહુ આવે ને એટલે બેટા તું માં સમજીને તારા મનની હંધી વાત એને કરી દેજે. જો બેટા, આ શાંતિ જોતી હોય ને તો છૂટાછેડાથી નહીં, પણ સમજદારી કેળવવી પડે.
હા બાપુ, તમારી વાત સાચી છે. આ એક સ્ત્રી જ બીજી સ્ત્રીનું દુઃખ સમજી શકે. ઉપાધિ કરો માં.
બેટા હિરલ, ક્યાં સુધી?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યાં સુધી મારે તારા મોઢેથી મમ્મી સાંભળવા અહીં સુધી ધક્કો ખાવાનો? બોલ તો.
આ બા, તમે એકલા આવ્યા? આ આકાશ?
જો બોલો વે ભાઈ, આ બાને પાણીનું નથી પૂછવું, પણ આકાશ આવ્યો કે ના આવ્યો ઈ તરત જાણવું છે. મને લાગે છે કે હું કંઈક ખોટી જગ્યાએ તો નથી આવી ગઈ ને?
ના ના,
અરે વેવાણ, આમાં તો એવું છે કે આ વાત કરીને નાદાનીમાં બધું બોલીને બગાડી નાખવું છે, પણ યાદ કર્યા વગર તો એક મિનિટે નથી રહેવાતું.
સાચી વાત છે, પણ યાદ કરવામાં થાક નથી લાગતો, અને જો ન્યા રહું ને તો બાંધવામાં થાક લાગે.
લ્યો બોલો, હજી લગણ હંધી જવાબદારી મારા માથે છે અને થાક આને લાગે છે.
અરે બેન, આ મેં તમને કહ્યું ને કે આ બધી નાદાનીની વાતો છે, આ બધું એક હઠથી અટકે છે.
બા, તમને ખબર નથી, તમારા દીકરાનો સ્વભાવ બહુ આકરો છે. આ કોઈ દી એના મનનું ધાર્યું ન થાય ને તો એ બધો ખાર મારી ઉપર ઉતારે છે, તો હું એ શું કરું?
એક સાચી વાત કહું બેટા, સંબંધોમાં છે ને જીત કરતા વિશ્વાસ સૌથી મોટો અને મજબૂત હોવો જોઈએ.
કેમ એ જીદ કરે તો હું કેમ ન કરી શકું? તમે જ વિચાર કરો ને. અહીંયા મારા બાપુએ મને કાંઈ ઓછું નથી આવવા દીધું, તો ન્યા આવીને બધું મારે જ કેમ સહન કરવાનું? ચોખ્ખી વાત, એ જીદ કરશે તો હું કરીશ.
જો બેટા, હર વખતે જીત પૂરી થાય ને એવું પણ ન હોય. અને મને એક વાતનો જવાબ આપને, હા, જીત પૂરી થવાથી નથી તું રાણી બની જવાની કે નથી મારો દીકરો રાજા બની જવાનો, તો પછી આવી હટ કરવી શું કામ? અને સાચી વાત કહું ને તો ક્યારેક માણસે પરિસ્થિતિ જોવી પડે અને પરિસ્થિતિને સમજીને ચાલવું પડે.
જો દીકરી, હવે તારે છે ને સમજીને આ તારા હાહુ નારે વહી જવાનું છે. આ બધું છે ને અમે પછી વડીલો વડીલો સમજી લેવું.
હર વખત આજ તો થાય છે બાપુ, તમે વડીલો વડીલો સમજી લ્યો છો અને પછી મને સમજાવી દ્યો છો, પણ એને કોઈ સમજાવ્યા કે એને શું કરવું જોઈએ એમ? હર વખત સમજીને મારે જ હાલવાનું હોય તો પછી આ લપનો કોઈ ફાયદો નથી. તમે બેહો, મારા થેલા ભરી લઉં છું, કારણ કે હવે આપણે બધા તો સમજી જ ગયા છીએ.
હવે ભાઈ, ચિંતા ન કરો, વાંધો ઠારે પડશે.
ભાભી, મારે તમને કંઈક કહેવું છે અને સાથે સાથે કંઈક આપવું એ છે.
અરે વાહ, ખબર છે મને કે દેવા લેવામાં તમારો જીવ બહુ મોટો છે, પણ બોલવામાં થોડા કંજૂસ છો. એટલે જો તમે મન ખોલીને વાત કરશો ને તો મને એ ગમશે.
હું માનું છું કે મારા ભાઈની વાણી છે ને એ થોડી કઠોર છે, પણ એ તમને બહુ પ્રેમ કરે છે. હવે છે ને તમારે મારા ભાઈની વાણીથી ટેવાઈ જવું જોઈએ.
બેન બા, તમારી વાત હાચી, પણ મને તો કઠોરતા જ દેખાય છે, પ્રેમ તો કોઈ દી નો દેખાણો.
તારે પ્રેમ ગોતવો નથી એટલે, બાકી મારી વાણી કડવી હશે પણ એ પણ તારા હિતમાં.
જોયું બેનબા તમે? બસ આ જ વાંધો છે આમ. મેં તો ખાલી એટલું જ કીધું હતું કે મારા ભાઈની બાજુમાં એક ઘર ખાલી છે, આપણે ત્યાં રહેવા જતા રહીએ. ત્યાં તો મારી હાથે હાથ પેઢીને ઉચકી લીધી છે.
સાચી વાત કહું ને તો આ વખતે આકાશ તું ખોટો હતો. તારાથી આવડી મોટી ભૂલ થાય જ કેમ?
અરે તમે જરાક વિચાર કરો ને કે ત્યાં મકાન લઈએ તો રોજ ઉઠીને આ સાસરિયા પક્ષના બધાના મોઢા જોવાના, કેવું લાગે? થોડું વિચિત્ર લાગે, ન ગમે.
એમ તો એ વાત તો તમારા ઘરમાં એ લાગુ પડે મને.
ભાભી, વાત તમારા બેયની સાચી છે, પણ ચોખે ચોખ્ખું કહું ને તો આ વખતે તમારે સમજવાની જરૂર છે.
જોયું બા, જોયું તમે? આ તમારા દીકરા અને દીકરીને બેહીને હું તો ખોટી જ લાગુ છું, પણ હું છે ને ખુલ્લા વિચારવાળી સ્ત્રી છું. કોઈ દિવસ મારી નજરથી તો જોવો તમે લોકો.
અરે વાત ખુલ્લા વિચારની નથી કે સ્વતંત્રતાની નથી, વાત અહીંયા વિચારોના સરખામણીની છે.
તમે બે પતિ પત્ની છો, સમજવાની જરૂર છે. આ સમાજની દ્રષ્ટિએ તમે બે લગ્ન કર્યા છે તો આ સવાલ તો ઊભો થવો જ ના જોઈએ.
અરે તમે એની બુદ્ધિ વગરની વાત વિશે વિચાર કરો.
આકાશ, ખરેખર તારી વાણીમાં કઠોરતા આવી ગઈ છે હો. ને હિરલ બેટા, આ જે વાત છે ને એ તો કદાચ તમારી ભાભીને પણ નહીં ગમે. એકવાર એની સાથે વાત તો કરી જુઓ.
ના રે ના, હવે મારામાં બુદ્ધિ જ ન હોય તો મારે વાત કરવી જ શું કામ જોઈએ? કારણ કે તમારા દીકરાના માટે તો હું બુદ્ધિ વગરની જ છું.
લો, લીધી ઊંધી વાત. મેં વાતની વાત કરી હતી કે ઊંધું વિચારતી હતી એ વિશે વાત કરી હતી, તારી વાત નહોતી કરી.
એ મારી જ વાત થઈ ને, વિચારું પણ હું જ છું ને બોલું પણ હું જ છું.
અરે બસ કરો, કોઈ પણ વાતને શાંતિથી સમજી શકાય, પણ નહીં.
સમજે તો ને.
તમારા પર લાગુ પડે આ વાત, સમજે તો ને. જોયું, કઈ સાંભળવું નથી, બસ બોલીને નીકળી જવું છે.
હું વિચાર કરસ?
હું વિચારતો હતો કે આમ બધી વાત છે ને મારા હાળાને કહી દઉં અને આની શાન ઠેકાણે લાવું.
ના ના હો, એવું કઈ ન કરતો. તું વિચાર તો કર, વેવાએ એમના દીકરાને વાત નથી કરી તો સમજી જવાનું કે ઈ આ વાત બહાર નથી પાડવા માંગતા.
સાચું કહું ને તમને તો આ એની ભાભી જેવું વર્તન કરે છે ને એવું જ વર્તન અહીંયા કરે છે.
હા હા, શું કીધું, હવે તું સમજ્યો. એટલે એને એની ભાભી હારે વાત કરી લેવા દે, એટલે આ સમસ્યાનો છે ને આપોઆપ હલ આવી જાય.
તો મારે મારા સસરા હારે વાત તો કરવી જોઈએ કે નહીં?
હા તો કર ને, આ વાત તે બરાબર કરી. આમાં છે ને તારી ઇજ્જત વધશે, ઘટશે નહીં.
પણ જો એ જેમ તેમ બોલશે ને તો મારા મગજનું ઠેકાણું નહીં હો.
સો મારી વાત સાંભળ, બિચારા વેવાઈના ઘરનું માણસ નથી. વારંવાર હિરલ બહુ ત્યાં જાય છે, મનાવી મનાવીને દીકરીને પાછી એના સાસરે મોકલે છે. એટલું તો તું સમજવાની કોશિશ કર.
સાચી વાત છે તમારી એ પણ. હા, એક મા બનીને અંધી જવાબદારી એ પૂરી કરે છે.
તું છે ને બેટા, વેવાઈ હારે વાત કરી લે અને વહુને એની ભાભી હારે વાત કરી લેવા દે. હા છે ને કોઈ મોટો પ્રશ્ન નથી.
હા માં, હા તમે વાત તો હાચી કરી. હા, દર વખતે છે ને બળથી નહીં પણ કળથી કામ લેવું જોઈએ.
હવે સમજ્યો મારો દીકરો, સ્ત્રીને જ્યારે કોઈ હૃદયથી ના સમજે ને ત્યારે જ એ જીદે ચડે. એટલી વાત મારી યાદ રાખજે, સમજ્યો? હાલ હવે હું મારું કામ પતાવું, તું તારું પતાય.
હે જય શ્રી કૃષ્ણ ભગવાન.
અરે જય શ્રી કૃષ્ણ, આવો આવો ભાઈ, બેસો. આ તમારા માટે પાણી લાવું.
ના ના, પાણી નથી પીવું, તમે બેસો ખાલી. હા, આ બાજુથી નીકળ્યો તો મને એમ થયું આટો મારતો જાઉં.
અચાનક આવવાનું થયું, સારું કર્યું.
હવે મારી દીકરીથી કોઈ ફરિયાદ તો નથી ને તમને?
ફરિયાદ તો પહેલાંય નહોતી હિરલથી, પણ શું છે કે નાદાનીમાં પોતે જ નિર્ણય લઈ લે અને પાછી પોતે જ સમજી જાય. આમાં હું કરું ને એ જ ન સમજાય.
સાચી વાત છે. આજે જો હિરલની માં જીવતી હોત ને તો મારે આ પૂછવાની જરૂર જ ન પડત.
તમે જરાય ચિંતા ન કરો. મારા માટે જેવી મારી રીતુ એવી જ મારી હિરલ બહુ મારી દીકરી જ છે.
કાલે આકાશનો ફોન આવી ગયો, એણે પણ મારી સાથે ચર્ચા કરી.
આ તો બહુ સારું કહેવાય. મેં પણ હિરલને કહી દીધું છે કે એની ભાભી સાથે વાત કરી લે, પણ હજુ સુધી ફોન નથી કર્યો હો. એમ પણ એ એની ભાભીથી બહુ ડરે છે.
તમે તો જાણો છો એવા કે એનો સ્વભાવ કેવો છે, એટલે તો મારે ગામડે રહેવું પડે છે.
હા, પણ મેં આકાશને જ્યારે સમજાવ્યો ને તો આકાશ સમજી ગયો છે, એટલે ચિંતા જેવી કોઈ વાત જ નથી.
અરે વેવાણ, આ વખતે જો મારી દીકરી હિરલ કાંઈ પણ આડાવળી થાય ને તો આકાશ કુમારને કહી દેજો, આ ધમકી આપીને મારા ઘેર મૂકી જાય.
અરે વે ભાઈ, ચિંતા ન કરો, આ વખતે એવું કાંઈ થશે જ નહીં. હવે તમે બેસો, હું તમારા માટે ચા પાણીની વ્યવસ્થા કરું.
અરે ચા પાણી નથી પીવા વેવાણ, આ તો અહીંયાથી નીકળ્યો હતો તો મેં કીધું હાલો ઊભા પગે વેવાણને મળતો જાઓ.
સારું,
મારે મોડું થાય છે હવે. હાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
હા,
મને તો આવું કાંઈ આવડતું જ નથી. આ હારીએ જાય ને ન્યા મને કહે તો?
તો કહી દેવાનું મને નથી આવડતું, એમાં શું?
અરે આ વસ્તુ શીખી પણ શકાય. હા, આમાં કાંઈ અઘરું થોડી છે.
બા, કેવું નહીં, આ જુઓ ને, આ એકલા મગ હોય તો એનું કાંઈ વજન નહીં, પણ આ હંધાય મગ હારે હોય તો કેટલા વજનદાર થઈ જાય કા?
બેનબા, એવું કાંઈ જરૂરી નથી કે મગ બધા વજનવાળા જ હોય. મગમાં તે ઘણા ખોટા મગ હોય, આજે વધારે ઉછળે એ ઉપડામાંથી પડી જાય.
તે એમાંથી શીખવા જેવું છે. બોલો, વિચાર કરો કે હું શીખવા જેવું છે.
હા બા, એ જ ને કે આમાંથી એક મગ ખરાબ હોય ને તો એ હંધાય મગને બગાડી નાખે છે, પછી કિલો હોય કે 10 કિલો હોય.
હા
હાવ સાચી વાત છે. આ એક મગના કારણે આવું બધું થાય. આ સડેલો દાણો હોય ને એ બધાયને બગાડે. તો પછી આપણે એવું કરીએ તો કે મગનો જે દાણો હળી ગયો છે, જેમાં જીવાત પડી છે, એ એકને જ નોખો તારવી નાખીએ તો?
હા, એ જ વિચારવાનું છે કે આપણી આસપાસ ઘણાય લોકો છે, પણ કોનામાંથી શું લેવું શું ન લેવું એટલી સમજણ તો આપણામાં હોવી જ જોઈએ.
પણ બા, આ મગમાં દવા મૂકી દઈ તો એ પ્રશ્ન જ ઊભો ન થાય.
એક નાની એવી ટીકડી અને બધાય મગ સલામત રહે.
પણ બેટા, હા, એક ટીકડી હા મગના જીવડાને આટલી અસર કરે તો એ આપણા શરીરને કેટલી નુકસાન કરતી હશે એનો વિચાર કર્યો છે? એના કરતા જે મગનો દાણો સડી ગયો છે ને એને જ બહાર ફેંકી દેવાય, સમજ્યા?
બા, એટલે તમે એવું કહેવા માંગો છો કે કોઈ વ્યક્તિની વાત આપણને યોગ્ય ન લાગતી હોય તો એ વ્યક્તિને ધ્યાનમાં જ નહીં લેવાનો, જેથી કરીને આપણા વિચાર ઉપર અસર જ ન પડે?
એકદમ બરાબર બરાબર સમજી ગઈ મારી.
ના ભાઈ ના, આ કોઈએ ક્યાંય સમજાવવા જવાની જરૂર નથી. આ બધા પોતપોતાની રીતે સમજે ને એમાં જ સારું.
કાકા, જવા દ્યો ને. આ મારા ભાભી ત્યાં જાહે એમના ભાઈના ઘરે તો એમના ભાઈ અને ભાભી બે ઝઘડતા હશે તો આ એમના ભાઈને શાંતિ રહે ને, ટેકો રહે થોડો કા?
ના ના બેટા, હા, વેવાએ કીધું ને એમ કે વહુએ કે તારા ભાઈએ જવાની કોઈ જરૂર નથી. હા, પોતપોતાની જે સમસ્યા છે ને એનો ઉકેલ જ્યારે માણસ પોતે લાવે ને એ જ સાચું સુખ.
મને તો આ વાત ગમે છે. આ બધાએ પોતપોતાના ઘરની સમસ્યા પોતપોતાની રીતે જ આ બધી સમજવાની હોય. આમાં કોઈ ત્રીજા વ્યક્તિની દખલગીરી હોવી જ ના જોઈએ.
બસ, અહીંયા પત્યું આ વાત, બરાબર? હવે તમારા પપ્પા આવ્યા છે તો કાંઈક કરો.
હા હા, હું મદદ કરું.
હા, બેસ તું તારા સસરા હારે, હું આવું.
આ બાપુજી હતા એટલે કાંઈ પૂછ્યું નહોતું. શું કહેતો તો મારો ભાઈ? કાંઈ બોલ્યો?
અરે, એ વાત પછી કરું, પહેલા તું મને એ કહે કે તારા ભાભીએ તને શું કહ્યું છે?
મારા ભાભી મને જેમ તેમ બોલતા હતા, કહેતા હતા કે પતિને કહો કે અમારી ઉપર પડવાની કોઈ જરૂર નથી, કમાતા શીખે. તો મેં રોકડો જવાબ આપી દીધો કે મારા ભાઈ કરતા મારો ધણી વધારે કમાય છે.
જો, હા, તારા ભાઈએ છે ને મારી પાસેથી 10 લાખ રૂપિયા માંગ્યા હતા.
10 લાખ?
હા, અને પપ્પા એ જ લેવા આવ્યા હતા.
તો તમારે આપવાની જરૂર શું હતી? તમને પાકું છે કે તમને પાછા આપી જ દેશે? તમે બહુ ભોળા છો.
અરે, એનું પણ મારી જેમ છે, એની બૈરી પાસે કઈ હાલતું નથી.
જો, તમે એવી વાત ન કરો, હું સાવ એવી છું? તમે મારી ગણતરી મારી ભાભીને હારે કરો છો?
તું જ વિચાર કર, હજી તું તારા ભાઈને ત્યાં બાજુમાં રહેવા જવાની વાત કરતી હતી. હવે ત્યાં રહેવા ગયા હોત ને તારી ભાભી આટલી જીદ કરત અને હા દેખાડો કરત તો શું કરત આપણે?
સાચી વાત છે તમારી. આ મારી હરખામણી કરવામાં મારા ભાઈને બરબાદ કરે એવી છે. પણ તમે મને એ કહો કે તમે પૈસા આપ્યા શું કામ?
અરે, આપવા પડ્યા મારે. તું વિચાર કર કે હું મારું ઘર ભાંગવા ન માંગતો હોય તો બીજાનું તો કેમ ભાંગવા દઉં?
તો એનો મતલબ તો એવો જ થયો ને કે આ ભાભી મારા પગલે ચાલે છે.
ના, તમે બંને એકબીજાના પગલે ચાલો છો અને એ પણ ખોટા પગલે.
આકાશ, સોરી. કાશ કે મારા ભાભી પાસે પણ મારા સાસુ જેવા એક સાસુ હોત તો એને કેટલી સારી શિખામણ આપત ને. પણ હું બદનસીબ છું અને ભાભી એ તે કે મારી માં નથી જીવતી.
ક્યારેક નમતું લઈને પણ બાજી જીતી લેતા આવડવું જોઈએ. હા, જે વૃક્ષો ઊંચા હોય ને એ છાંયો નથી આપતા, પણ જે વૃક્ષ ફેલાયેલા હોય ને એ હંમેશા છાંયો આપે છે.
સોરી આકાશ, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું.